શ્રદ્ધા જ મારી લઈ ગઈ મંજિલ પર મને, શ્રદ્ધા જ મારી લઈ ગઈ મંજિલ પર મને, રસ્તો ભૂલી ગયો તો દિશાઓએ ફરી ગઈ, રસ્તો ભૂલી ગયો તો દિશાઓએ ફરી ગઈ. દોસ્તો.
ખૂબ સરસ. જ્યાં आसमान में नजर आते हैं सितारे, જ્યાં आसमान में नजर आते हैं सितारे, सब अतिथियों के आने से वारे हो गए न्यारे, सब अतिथियों के आने से वारे हो गए न्यारे। सभी यहाँ पर पधारे थे, हमें लगा ऐसे जैसे सुदामा के घर श्री कृष्ण पधारे, जैसे સુદામા કે ઘર શ્રી કૃષ્ણ પધારે. તો હવે હું અમારી શાળાની ધોરણ દસની વિદ્યાર્થીઓને સ્વાગત ગીત રજૂ કરવા વિનંતી કરીશ, જેના શબ્દ છે આયો રે શુભ દિન આયો.
और चारों मेर हुई झिलमिलाट, के आया मारा
કમલેશભાઈને કે આ ગિરીશભાઈ વિડીયો ઉતારે. નથી
के स्वागत करावे सजली राहे मंगल गावे मनुप जी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनोरी ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा बणियारी रे, शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वारो जी रे।
આયો રે શુભ દિન આયો રે, શુભ દિન આયો રે.
आयो रे शुभ दिन आयो रे। ओ आयो रे शुभ दिन आयो रे।
ઓકે, આપણે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ નવમાં અને ધોરણ અગિયારમાં પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓમાં હું જે નામ બોલું તે ઝડપથી સ્ટેજ ઉપર આવશે અને એમને આપણે પુસ્તક વિતરણ અને જે કીટ તૈયાર કરી છે એ ઝડપથી એમને આપણે આપીશું. યસ, તે કીટ આપો સાહેબને. બધા વિદ્યાર્થીઓ સાથે આવી જાઓ. બહુ સરસ, ખૂબ ખૂબ આભાર. ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં પ્રથમ નંબરે જે છે એ ઝડપથી આવી જાઓ. દ્રષ્ટિબેન ડેકલિયા ધોરણ બાર, આયુષીબેન, ક્રિષાબેન અને સ્નેહાબેન ઝડપથી આવી જાય. એમના શિલ્ડ ઝડપથી લાવી દેશો. તમે બે મિનિટ ઊભા રહો સ્નેહા. સાહેબના હસ્તે આપણે શિલ્ડ. ધોરણ બાર ડેકલિયા દ્રષ્ટિબેન બાણું પોઈન્ટ ઓગણત્રીસ પર ટકા છે સાહેબ, બાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા. પોતે યુપીએસસી નું સ્વપ્ન જોઈ રહ્યા છે સાહેબ અને અત્યારની તૈયારીઓ ચાલુ કરી દીધી છે. બાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા દ્રષ્ટિબેન ડેકલિયા, ખૂબ ખૂબ આભાર. આયુષીબેન ધોરણ નવ, આયુષીબેન પ્રજાપતિ આવી ગયા ઝડપથી. આયુષીબેન, સ્નેહાબેન માનસુખભાઈ ચૌધરી ઝડપથી, પોતે ધોરણ અગિયારની અંદર બાણું ટકા છે સાહેબ. આયુષીબેન ધોરણ નવ, પોતે નેવું ટકા છે ધોરણ નવમાં. અને ધોરણ દસ ક્રિષાબેન એ પોતે અઠ્યાસી ટકા એસએસસી બોર્ડની અંદર મેળવ્યા છે. અત્યારે આ શાળાની વિદ્યાર્થીને જે કોમર્સ પ્રવાહ લીધો છે. ખૂબ ખૂબ આભાર. અહીંયા એનએમએસ પરીક્ષાની અંદર ભૂમિબેન અરુણસિંહ અહીંયા ઉપસ્થિત થાય. પેલી ફાઇલ લાવજો, એક ફોલ્ડર ફાઇલ છે ને એની. ભૂમિબેન અરુણસિંહ સોલંકી, ભૂમિબેન અરુણસિંહ સોલંકીને અહીંયા આપણે પોતે એનએમએસ પરીક્ષાની અંદર મેરિટમાં આવ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન. Good, thank you. Okay, એ રાખો ત્યાં. એ સો ટકા હાજરીવાળા બે વિદ્યાર્થીઓ છે સર. સો ટકા આયશા કુંભાર ધોરણ નવ, આયશા કુંભાર, આયશા મહેબૂબભાઈ કુંભાર. અને ધોરણ અગિયારની અંદર ભાવેશ વિજયભાઈ પટણી, ઝડપથી આવી જાઓ. ભાવેશ વિજયભાઈ પટણી સાહેબ, ગત વર્ષે હંડ્રેડ પર્સન્ટ હાજરી છે બંને બાળકોની.
થઈ ગયું, આમાં થઈ ગયું. હવે સાહેબને શું, સાહેબને પેલી સાલ ને એમ લઈ લે સાહેબ માટે બુકે સાલ. એક મિનિટ. ખૂબ ખૂબ આભાર. હવે આજે આ માતૃશ્રી મેનાબા, ઓકે thank you sir. આજે આ માતૃશ્રી મેનાબા નાથુભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળાના આંગણે આપણા કેબિનેટ મંત્રી માનનીય શ્રી બળવંતસિંહ ચંદનસિંહ રાજપૂત ઉપસ્થિત છે. તો આ ટ્રસ્ટ અને શાળા પરિવાર વતી હું એમનું સન્માન કરવા જઈ રહ્યો છું. તો આપણા ગામના જ અને આ શાળાના એક આ શાળા જેમના થકી છે સાહેબ, એવા કેશરભાઈ વાયડા સાહેબને વિનંતી કરું કે તેઓ સાહેબનું બુકે, પુસ્તક અને શાલ આપીને સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. આપણા સાહેબશ્રીનું સન્માન થઈ રહ્યું છે.
આ પ્રકારની કાળજી લેવાનું કામ આપણે એમ કહી શકાય કે આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એટલે બે હજાર ત્રણમાં એમને વિચાર આવ્યો કે જો વિદ્યાર્થીઓની સંખ્યા અને એમને જે રિઝલ્ટ જોયા તો શું થાય? તો પહેલા તો ગામની અંદરથી સો ટકામાંથી માત્ર પંચોતેર વિદ્યાર્થીઓ, એટલે પંચોતેર ટકા જ લોકો ભણવા આવે. એકથી ચાર ધોરણ ભણે, પાંચમામાં ઉઠી જાય, કોઈ પાંચમામાં ભણે, સાતમામાં ઉઠી જાય, આઠમું જાય જ નહીં. એમ કરતા કરતા દસમું થાય, અગિયારમું થાય, કોલેજ સુધી તો બહુ ઓછા લોકો આવે. સરકારે આ બાબતની ચિંતા કરી અને બે હજાર ત્રણ પછી નક્કી કર્યું કે આ પંચોતેર ટકાનો રેશિયો કેવી રીતે આગળ વધારી શકાય, આ બધાને કેવી રીતે જોડી શકાય, એ પ્રકારની વ્યવસ્થા મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ વખત હતા એટલે કરી. આજે વીસ વર્ષ થયા એ વાતને અમારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એક સરસ વ્યવસ્થા કરી.
સાહેબ, અમે કરશો હવે.
તમે આ બધા કિનારે કિનારે વાવી દો.
સાહેબ, તમારા
ના ના પછી કરીએ.
સાહેબ.